મિત્રો, આ કામ જુઓ મિત્રો. હેલો ખેડૂત મિત્રો, આજે આપણે આ દાંતી જે છે પાંચ દાંતાની, તેને આપણે આજે સનેડો પાછળ જોડી અને ખેતરમાં ટેસ્ટિંગ કરવી છે કે કઈ રીતનું આનું પરફોર્મન્સ છે, કઈ રીતનું કામ આપે છે, બરોબર છે. તો આ દાંતી છે પાંચ દાંતાની, ફાળવા પણ પાંચ આપણે લગાડેલા છે અને આપણે આ સનેડા પાછળ ટેસ્ટિંગ કરીશું આજે. તો મિત્રો, આપણે આની પાછળ ટ્રેક્ટર પાછળ સનેડો પાછળ જોડી દીધું છે અને હવે આને છે ને સ્ટાર્ટ કરી ચાલુ કરીએ અને ખેતરમાં જઈએ ને ખેતરમાં આનું પરફોર્મન્સ જોઈએ કે કેવું આપે છે. ચાલો મિત્રો, આપણે ખેતરમાં જવા માટે તૈયાર છે. નીચે છે જો હાઈટ પણ ઘણી વધારે છે સાઈડમાંથી જોઈએ તો. તો આપણે ખેતરમાં આવી ગયા છીએ. પાછળ જોઈને જો ખેતર આપણે જોઈએ તો બહુ વધારે પડતું હાર્ડ છે. હવે ટ્રાય મારવી કેમ થાય છે, કારણ કે હાર્ડ તો વધારે પડતું છે આમાં. ઘાસ એટલું બધું વધારે ઉગેલું છે, બહુ હાર્ડ થઈ ગયેલું છે વધારે પડતું. જો કઠણ લોઢા જેવું થઈ ગયેલું છે. જોયું થોડુંક હાંકીને જોયું પણ તો બોલ્ટ થોડાક ઢીલા પડી ગયા છે.
वो अकेला कर दे, वो पूरे टाइट है, पूरे टाइट है दादा, ये पाना वो
એક વખત આમાં ટ્રાય મારીએ આપણે તો બોલ્ટ થોડાક ઢીલા પડી ગયા છે, તો થોડાક ટાઈટ કરી દેવી, પછી જોઈ લેવી પાછા.
पाइप पाइप में घुस जाएगा, तुम समझ ही नहीं रहा है। एक आदमी खुला हुआ है।
તો આપણે જમીનથી એની હાઈટ જોઈ તો ઘણી ઓછી છે, એક વેત કરતાં પણ ઓછી છે. મતલબ કમસે કમ 12 ઇંચ, એક ફૂટ તો હશે જ ઓછી, એટલે કંઈ વાંધો ન આવે, ઘણું ઓછું હાઈટ ગણાય આ. તો આપણે પાછળ કુંદનભાઈને ઊભા રાખી વજનની જરૂર પડશે, કારણ કે જમીન હાર્ડ છે એના માટે. ભાઈજાન હાઇડ્રોલિક બીઠા, हाँ नीचे बिठा दो, पूरा बिठा दो, पूरा बिठा दे, पूरा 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 अभी नहीं बिठा, हाँ हो गया, हाँ चलो ठीक है।
नीचे पूरा दादा
थोड़ा लीवर देना। તો હજી થોડોક વજન મૂકવો પડે એવું લાગે છે મને.
તો હાલે છે તો બહુ સારું, પણ થોડાક વજનની જરૂર હોય એવું લાગે છે મને, કારણ કે ખડકના લીધે અંદર બેસતું નથી, એન્જિનને પણ ખોટો દાબ નથી આપતો. તો આપણે બે બેલા મૂકી, 35 કિલોનું એક બેલું આવે છે, બે બેલા પાછળ મૂકી દેવી. એક ઓર લે લે, બીજું હજી એક બેલું આ સાઈડ મૂકી દેવી અને વચ્ચે ભાઈને ઊભા રાખી દેવી. વૈસે ગીર નહીં જાય હીરો. આ રીતે આપણે ત્રાસા મૂકી દીધેલા જેથી કરી અને બેલા પડી ન જાય. તો મિત્રો બે બેલા છે અને ભાઈ કુંદનનો પણ વજન લગભગ 50 કિલો આજુબાજુ હોય છે. એટલો વજન મૂકવા છતાં થોડીક હજી જમીન હાર્ડ પડે છે, પણ છતાં થોડુંક રિઝલ્ટ મળે છે સારું. એન્જિનને એવો કંઈ ખાસ દાબ નથી પડતો અને કમ્પ્લીટ ફૂલ વ્યવસ્થિત હાલે છે. તો મિત્રો આપણે જોયું એમ હાલે છે તો બહુ સારું વ્યવસ્થિત, કારણ કે ઘણી જગ્યાએ જો ઢેફા પણ કાઢેલા છે મોટા મોટા. જમીન બહુ વધારે પડતી હાર્ડ છે, કારણ કે ઘણા ટાઈમથી આમાં કોઈ પણ પ્રકારની ખેડ જ નથી થયેલી એના માટે. તો મિત્રો ફૂલ વ્યવસ્થિત હાલે છે, એમાં કોઈ ઘટે એવું નથી લાગતું મને. આ તો જમીન વધારે પડતી હાર્ડ છે એટલે અંદર બેસતું નથી. એટલે હાર્ડ જમીન હોવા છતાં જો સનેડોને એન્જિનને લોડ ન આપતું હોય તો ફૂલ વ્યવસ્થિત જ કામ ગણાય. જો અહીંયા થોડુંક ચોખ્ખું વ્યવસ્થિત આવ્યું તો અહીંયા જુઓ તમે. તો મિત્રો 35 35 70 કિલો બેલાનો વજન થાય અને ભાઈનો 50 કિલો આજુબાજુ વજન હશે, એટલે લગભગ 120 કિલો ટોટલ વજન થયો. છતાં પણ વ્યવસ્થિત હાલે છે, એન્જિનને લોડ નથી. તો મિત્રો આપણે ત્રણ બેલા અને એક ભાઈને ઊભો રાખ્યો છે પાછળ. હવે જોવી કેમ થાય છે. અચ્છા, આ નીચે મૂક.
તો મિત્રો, હવે જુઓ તમે, હવે થોડુંક સારું કામ આપતું હોય એવું લાગે છે. જો મિત્રો,
रुक जा, रुक जा।
તમને ઘણું બધું આમાં ખડ પણ ભરાઈ ગયું છે. જો ઘાસ પણ ઘણું આવી ગયું છે, ઉપાડો.
उनका देखना कितना
આટલો વજન હોવા છતાં દાબ વગર હાલે છે આટલી બધી હાર્ડ જમીનમાં, તો બહુ સારું વ્યવસ્થિત કામ ગણાય. જો આપણે જોઈ શકો છો, ત્રણ બેલા આપેલા મૂકેલા છે, ત્રણ બેલા. તો જુઓ મિત્રો, આ કામ જુઓ મિત્રો.